મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યો છે અને પતંગ ચગાવવાનો ઉત્સાહ જોવા મળે છે, તેવામાં પક્ષી બચાવ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો. BILIMORAના વી એસ પટેલ કોલેજમાં સામાજિક વનીકરણ વિભાગ, navsariના ગણદેવી રેન્જ અને navsariમાં વન્યજીવ પ્રત્યે ત્રણસો પાંસઠ દિવસ કાર્યરત એવી વાઇલ્ડલાઇફ વેલફેર ફાઉન્ડેશન navsari એનજીઓના સંકલનમાં karunaabhiyan અંતર્ગત જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજમાં શ્રીમાન ભાવેશ દેવતાના નિર્દેશનમાં ncc કેડેટને વન વિભાગના આરએફઓ છાયાબેન પટેલના નિર્દેશનમાં કર્મચારીઓમાં ભાવિન પટેલ, અંકિતા એમ પટેલ, અંકિતા એસ પટેલ હાજર રહ્યા હતા. એનજીઓના સદસ્યોમાં મંત્રી શ્રી ભાવેશ પટેલ અને સ્વયંસેવકોમાં અમિત રાઠોડ, ભાવેશ રાઠોડ, ભાવેશ હળપતિ, સિદ્ધ પટેલ, હર્ષ હળપતિ, તુષાર હળપતિ, સાગર પટેલ હાજર રહ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિ દરમિયાન પતંગો ચગાવવામાં દોરીથી દોરી કપાય જીવ નહીં, તેમજ ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ છે, તેનો ઉપયોગ ન કરીએ કે કરવા પણ ન દઈએ તેના વિશે સમજ આપી હતી. જો કોઈ પક્ષી ઘાયલ દેખાય તો કેવી રીતે તેને સારવાર બૂથ પર પહોંચાડવું તેના વિશે સમજ આપી હતી. અંતે પક્ષી બચાવ માટે શપથ લઈ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
ચાઇનીઝ દોરી અને તુક્કલનો બહિષ્કાર કરીશું. ઘરના અને પડોશીઓને આનો ઉપયોગ ન કરવા માટે જાગૃતિ ફેલાવીશું. જય હિન્દ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.